Hello friends, welcome to my channel. કેમ છો? મજામાં? તો આજના વિડીયોમાં આપણે ડિઝાઇનર ફ્રોકનું સ્ટિચિંગ શીખવાનું છે. તો આપણે ફ્રોકની સિલાઈ કરતાં શીખવાનું છે. તો એના પહેલાં હું તમને કહી દઉં કે આ ફ્રોકનો કટિંગનો વિડીયો મેં મારી ચેનલમાં અપલોડ કરી દીધો છે, તો તમે એમાં જઈ અને સ્ટેપ બાય સ્ટેપ કટિંગ શીખી શકો છો. જો તમે અત્યારે સ્ટિચિંગ શીખતા હો તો એના પહેલાં કટિંગનો વિડીયો જરૂરથી દેખી લેજો. હવે સૌથી પહેલાં ફ્રોકની સિલાઈ કરતી વખતે આપણે પહેલાં ચોલી પાર્ટની સિલાઈ કરવાની છે. તો આપણો ચોલીનો ભાગ છે, તો સૌથી પહેલાં આપણે ગળા પટ્ટી લગાવીશું. તો આ મારો ચોલીનો આગળનો ભાગ છે અને આ પાછળનો ભાગ છે. તો સૌથી પહેલાં આગળની સાઈડ આપણે ગળા પટ્ટી લગાવીશું. તો અહીંયા મેં ફ્રોકનું ચોરસ ગળું બનાવ્યું છે. તો આ રીતે તમે જોઈ શકો છો, ગળાનો શેપ મેં કટિંગ કરી દીધો છે અને આ રીતની મેં ચોરસ ગળાપટ્ટી પણ કટ કરી છે. તો આપણે સૌથી પહેલાં આ રીતે કાપડને સીધું મૂકી અને ગળાપટ્ટીને એની ઉપર આ રીતે મૂકી દેવાની છે. આ રીતે મૂકી અને આપણે એને સિલાઈ લગાવીશું આ રીતે. તો અહીંયા ખૂણા ઉપર જ્યારે મશીન આવે ત્યારે ડાયરેક્ટ સિલાઈ નથી કરવાની. આ રીતે સ્ટેન્ડને ઊંચું કરી અને કાપડને આ રીતે ફેરવી દેવાનું. જ્યાં ખૂણો પડતો હોય ત્યાં આ રીતે સિલાઈ કરવાની. આ બાજુ પણ ખૂણા ઉપર ધીમે રહીને આ રીતે સોયને અંદરની સાઈડ જવા દેવાની, સ્ટેન્ડને ઊંચું કરી અને આ રીતે કાપડને ફેરવી દેવાનું. તો ચોરસ ગળું હોય તો આ રીતે ખૂણો પડતો હોય ત્યાં આગળ આ રીતે સિલાઈ કરવાની. તો આ રીતે સિલાઈ કર્યા બાદ જ્યાં ખૂણો હોય ત્યાં નાના કટ્સ લગાવી દેવાના. કટ્સ લગાવતી વખતે ધ્યાન રાખવાનું કે જે સિલાઈ લગાવી છે એ કટિંગમાં નીકળે નહીં એ રીતે. હવે આપણે આ પટ્ટીને અંદરની સાઈડ ઉલટાવી દેવાની છે. તો આ રીતે પટ્ટીને અંદરની સાઈડ ઉલટાવી અને ધાર ઉપર સિલાઈ લગાવવાની. તો આ રીતે આપણે ગળા પટ્ટી લગાવવાની છે. હવે અંદરની સાઈડ આપણે આ રીતે એકવાર પટ્ટીને વાળી અને સિલાઈ લગાવવાની. જો તમારે હાથ સિલાઈ કરવી હોય તો હાથ સિલાઈ પણ તમે કરી શકો છો, પણ અહીંયા હું ડાયરેક્ટ સિલાઈ લગાવી દઉં છું.
તો આ રીતે આપણે ગળામાં પટ્ટી લગાવી દીધી છે. એ જ રીતે હવે આપણે બીજા ભાગમાં પણ પાછળની સાઈડ ચોલી ભાગમાં પણ એ જ રીતે ચોરસ જ ગળું છે, તો આપણે પટ્ટી લગાવી દેવાની છે. તો અહીંયા મેં આગળ અને પાછળ બંને સાઈડમાં ગળા પટ્ટી લગાવી દીધી છે. હવે આપણે પાછળની સાઈડ ચેન લગાવવાની છે. તો આપણે પાછળની સાઈડ ચેન લગાવવા માટે આ રીતે વચ્ચોવચ્ચ ચોકથી આપણે નિશાન કરી દઈશું. તો ગળાની જે વચ્ચોવચ્ચ સાઈડ હોય ત્યાં આગળ આપણે આ રીતે ચોકથી નિશાન કરી દઈશું. હવે આપણે ડાયરેક્ટ એને કટ કરવાનું નથી, કારણ કે કટિંગ કરીશું તો અસ્તર અને કાપડ અલગ પડી જશે. તો પહેલાં આપણે સિલાઈ લગાવી દઈશું અને એના પછી વચ્ચેથી કટ કરીશું. તો અહીંયા જે મેં નિશાન લગાવ્યું હતું એની આજુબાજુ બંને સાઈડ સિલાઈ લગાવી દીધી છે. હવે આપણે વચ્ચેથી કાપડને કટ કરી દઈશું. તો આ રીતે આપણે બંને ભાગને અલગ કરી દેવાના. હવે અહીંયા મેં સીધી પટ્ટીઓ કટ કરી છે, એ પટ્ટીને આ રીતે ઉપર મૂકી દેવાની અને આ બાજુ પણ આ રીતે ઉપર મૂકી અને સિલાઈ લગાવી અંદરની સાઈડ પલટાવી દેવાની. પટ્ટી લગાવતા પહેલા અહીંયા થોડો પટ્ટીનો ભાગ વધારે રાખવાનો છે, કારણ કે અંદરની સાઈડ વાળવા માટે. તો આ રીતે પટ્ટીને સીધી સિલાઈ લગાવી એક્સ્ટ્રા કાપડને આપણે કટ કરી દઈશું અને ઉપરની સાઈડ જે એક્સ્ટ્રા કાપડ છે એને અંદરની સાઈડ ઉલટાવી દેવાનું છે. તો આ રીતે આપણે અંદરની સાઈડ ઉલટાવી આ પટ્ટીને પણ અંદરની સાઈડ વાળી દેવાની છે અને ધાર ઉપર સિલાઈ લગાવી દેવાની છે. તો આ રીતે તમે જોઈ શકો છો મેં અંદરની સાઈડ આ રીતે પટ્ટીને ઉલટાવી દીધી છે. એ જ રીતે હવે આપણે બીજા ભાગમાં પણ પટ્ટીને ઉપરની સાઈડ લગાવી અંદરની સાઈડ ઉલટાવી દેવાની છે. તો આ રીતે બીજી સાઈડ પણ મેં પટ્ટી આ રીતે લગાવી દીધી છે. તો તમે જોઈ શકો છો આ રીતે બંને સાઈડ આપણે પટ્ટી લગાવી દીધી છે. હવે આપણે અહીંયા ચેન લગાવવાની છે. તો ચેન લગાવવા માટે મેં આ રીતની ચેન લીધી છે. ચેન લગાવતી વખતે પહેલાં ચેનને આ રીતે ખોલી દેવાની અને આ રીતે અંદરની સાઈડ ચેન મૂકી અને આપણે સિલાઈ લગાવવાની છે આ રીતે.
તો આ રીતે આપણે ચેનમાં સિલાઈ લગાવી દીધી છે. હવે બીજો ભાગ જોઈન્ટ કરવા માટે આપણે ચેનને આ રીતે વાંખી દઈશું અને અહીંયા ભાગને આ રીતે મૂકી દેવાનું છે. ચેન બહારની સાઈડ ઉપરની સાઈડ દેખાય નહીં એ રીતે આ રીતે ભાગને ઉપર મૂકવાનો છે. અને અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા આપણે ધાર ઉપર પહેલા સિલાઈ લગાવી છે, પણ આ ભાગમાં આપણે ધાર ઉપર નહીં, અહીંયા સાઈડમાં ચેનના ખૂણા ઉપર સિલાઈ લગાવવાની છે. તો આ રીતે ભાગને મૂકી અને નીચેની સાઈડથી પહેલાં તો આપણે ભાગને જોઈન્ટ કરી દઈશું. તો આ બંને ભાગને પહેલાં સિલાઈની મદદથી આપણે જોઈન્ટ કરી દઈશું. તો આ રીતે છેડા ઉપરથી આપણે સિલાઈની મદદથી જોઈન્ટ કર્યા બાદ હવે આપણે અહીંયા ધાર ઉપર સીધી સિલાઈ લગાવીશું. તો અહીંયા તમે જોઈ શકો છો કમ્પ્લીટ આપણું ફિનિશિંગ, અને અહીંયા પાછળથી પણ તમે જોઈ શકો છો. તો આ રીતે આપણે ફ્રોકમાં સિલાઈ લગાવી દેવાની. હવે આપણે એક્સ્ટ્રા ચેનનો ભાગ છે એને કટ કરી દઈશું. આટલું કર્યા બાદ હવે આપણે પાછળની સાઈડ ટક્સના નિશાન લગાવવાના છે. તો ટક્સના નિશાન લગાવવા માટે આ રીતે કાપડને આ રીતે ઉલટાવી દો. તો આ રીતે આપણે ચોલી ભાગને ઉલટાવી અને ટક્સનું નિશાન લગાવીશું. તો અહીંયા જે ચેન લગાવી છે ત્યાંથી આપણે અંદરની સાઈડ 4 ઇંચનું માપ લેવાનું છે. તો આપણે પહોળાઈ 4 ઇંચ રાખવાની છે અને લંબાઈ પણ 4 ઇંચ જ રાખવાની છે. તમે 4.5 સુધી રાખી શકો છો, પણ એનાથી વધારે ના લેતા. અને આ રીતનો એક નાનો ટક્સ બનાવી દો. હવે એ જ રીતે બીજી સાઈડ પણ આપણે આ પોઈન્ટને પકડી અને અહીંયા નિશાન લગાવી દઈએ.
અને આ રીતે નાનો ટક્સ બનાવી દેવાનો. તો અહીંયા તમે જોઈ શકો છો બંને ટક્સના નિશાન આપણા થઈ ગયા છે. તો હવે આપણે અહીંયા સિલાઈની મદદથી ટક્સ બનાવી દઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો આપણે ટક્સની સિલાઈ કરી દીધી છે. એ જ રીતે બીજી બાજુ પણ આપણે ટક્સની સિલાઈ કરી દઈશું. ટક્સની સિલાઈ કરતી વખતે અસ્તર અને કાપડ બંને સરખું રાખવાનું છે, એકબીજાથી અલગ ના પડી જાય એનું ધ્યાન રાખવાનું છે. તો આ રીતે આપણે બીજો ટક્સ પણ બનાવીને તૈયાર કરી દીધો છે. તો અહીંયા મેં પાછળની સાઈડ ટક્સ લીધા છે. એ જ રીતે હવે તમે ચોલી ભાગમાં આગળની સાઈડ પણ ટક્સ બનાવી શકો છો, પણ અહીંયા મારે ટક્સ નથી બનાવવાના. પણ જો આગળ અને પાછળ બંને સાઈડ ટક્સ બનાવશો તો ફિનિશિંગ કમરમાંથી ખૂબ જ સરસ લાગશે, પણ અહીંયા મારે ટક્સ નથી બનાવવાના. તો અહીંયા થયું એવું કે બંને સાઈડનો ચોલી ભાગ સરખો કટ કરી દીધો હતો, પણ અહીંયા એક્સ્ટ્રા જે ટક્સનું કાપડ હતું એ તો આપણું થઈ ગયું, પણ આગળની સાઈડથી કપડું વધારે વધે છે. તો હવે આપણે ચોલી ભાગને આ રીતે વાળી અને મૂકી દઈશું અને એની ઉપર પાછળનો ભાગ આ રીતે મૂકી દેવાનો. તો આ રીતે બંને ચોલી ભાગને એકબીજાની ઉપર મૂકી દીધા છે. હવે પાછળની સાઈડ આપણે ટક્સ લીધા છે તો કાપડ અહીંયા સામાન્ય ખસ્યું છે અને અહીંયા આગળ આપણે ટક્સ લીધા નથી, તો આપણે એક્સ્ટ્રા કાપડને કટ કરી દઈશું. જો તમે આગળની સાઈડ પણ ટક્સ લો તો તમારે આ કાપડ કટ કરવાની જરૂર નથી, પણ અહીંયા આપણે આગળની સાઈડ ટક્સ નથી લેવાના, તો મેં અહીંયા કમરમાંથી બંનેનું સરખું કટિંગ કરી દીધું છે. હવે આટલું કર્યા બાદ આપણે શોલ્ડર જોઈન્ટ કરીશું. તો આ રીતે આગળના ભાગને આ રીતે મૂકી અને ઉપર બીજા ભાગને આ રીતે ઉલટો મૂકી દેવાનો અને શોલ્ડરની સિલાઈ કરી દેવાની. એ જ રીતે બીજી બાજુ પણ શોલ્ડરની સિલાઈ કરી દેવાની. તો આ રીતે આપણે શોલ્ડરને જોઈન્ટ કરી દીધા છે. તો આ રીતે આપણે શોલ્ડરને જોઈન્ટ કરી દીધા છે. તો તમે જોઈ શકો છો આ રીતનો આપણો ચોલીનો ભાગ તૈયાર થયો છે. તો આટલું કર્યા બાદ આપણે આમાં બાય લગાવવાની છે.
તો ફ્રોકમાં આપણે આ રીતની ફુગ્ગી બાય લગાવવાની છે. તો ફુગ્ગી બાય લગાવવા માટે ઉપર શોલ્ડર ઉપરથી તો આપણે આ રીતે ઝીણી ઝીણી ચપટી લઈ અને ફુગ્ગી બનાવી દઈશું, પણ નીચેની સાઈડ આપણે ઇલાસ્ટિક લગાવવાનું છે. તો આ રીતનું બ્લેક ઇલાસ્ટિક મેં લીધું છે. જો તમારે વ્હાઈટ કલર હોય તો વ્હાઈટ કલરનું પણ આ રીતનું ઇલાસ્ટિક તમે લઈ શકો છો, પણ અહીંયા મેં બ્લેક કલરનો યુઝ કર્યો છે. તો સૌથી પહેલાં આપણે ઇલાસ્ટિક લગાવવા માટે આ રીતે બાયને ખોલી દઈશું અને આ રીતે એકવાર પહેલાં તો સિલાઈ લગાવી દઈશું સીધી. તો આ રીતે પહેલાં આપણે એક સીધી સિલાઈ લગાવી દીધી છે. હવે આપણે આની અંદર ઇલાસ્ટિક લગાવવાનું છે. તો સૌથી પહેલાં ઇલાસ્ટિકને આ રીતે મૂકી અને છેડા ઉપરથી સિલાઈ લગાવી દો. હવે આપણે પટ્ટીને આ રીતે વાળી અને ઇલાસ્ટિક ઉપર સિલાઈ નથી લગાવવાની, અહીંયા સાઈડમાં સિલાઈ લગાવવાની છે. તો આ રીતે તમે જોઈ શકો છો કે ઇલાસ્ટિક મેં અંદરની સાઈડ લગાવી અને સિલાઈ લગાવી દીધી છે. હવે આ રીતે સામાન્ય સામાન્ય ઇલાસ્ટિકને ખેંચવાનું છે. તો આ રીતે આપણે ઇલાસ્ટિક લગાવી દેવાનું. અહીંયા તમે જોઈ શકો છો એકદમ ચપટીઓ તૈયાર થઈ ગઈ છે ડાયરેક્ટ. હવે આપણો જેટલો મોરીનો ભાગ હોય એટલું આપણે ઇલાસ્ટિકની લંબાઈ લેવાની છે અને એમાં 1 ઇંચ એક્સ્ટ્રા રાખવાનું છે સિલાઈ દબાણ માટે. તો અહીંયા કમ્પ્લીટ મારો મોરીનો ભાગ 10 ઇંચ આવે છે અને એમાં 1 ઇંચ એક્સ્ટ્રા રાખી અને હું ઇલાસ્ટિકની સિલાઈ લગાવી દઈશ. તો અહીંયા તમે જોઈ શકો છો આપણું અહીંયા કમ્પ્લીટ 11 ઇંચ આવી જાય છે. તો અહીંયા આપણે ઇલાસ્ટિકની સિલાઈ લગાવી અને પછી કટ કરવાનું છે, ડાયરેક્ટ કટ ના કરી દેતા. તો આ રીતે તમે જોઈ શકો છો કે આપણું કમ્પ્લીટ ઇલાસ્ટિક લાગીને તૈયાર થઈ ગયું છે. હવે અહીંથી આપણે ઇલાસ્ટિકને આ રીતે સરખું પકડી અને જેટલું બાય આપણે રાખવાની હોય અને બીજું સિલાઈ દબાણ કરી દેવાનું. હવે ઉપરની સાઈડ આપણે બાય લગાવીશું તો ઉપરની સાઈડ અહીંથી આપણે ચપટી લઈ અને ફુગ્ગો બનાવીશું.
તો અહીંયા આપણે ચોલી ભાગને આ રીતે મૂકી દેવાનો અને આ રીતે ચોલી ભાગનો સીધો ભાગ રાખવાનો છે અને બાય એની ઉપર આ રીતે ઉલટી મૂકી દેવાની, એટલે કે આ બંને ભાગ સામસામે રાખવાના છે. અને અહીંથી આપણે સિલાઈ લગાવીશું. તો અહીંથી અહીંયા સુધી સિલાઈ લગાવી અહીંથી ઝીણી ઝીણી ચપટી લઈશું. તો અહીંથી આપણે એકદમ ઝીણી ઝીણી ચપટી લેવાની છે. તો આ રીતે આપણે આખી બાયમાં ઝીણી ઝીણી ચપટી લેવાની છે. અને અહીંયા ચપટી લેતી વખતે ખાસ ફિનિશિંગનું ધ્યાન રાખવાનું છે અને ચપટી બધી એક સરખી લેવાની છે. અને અહીંથી હવે સીધી સિલાઈ લગાવી દેવાની. તો હવે બાયને ઉલટાવીને જોઈ લઈશું આપણે. તો તમે જોઈ શકો છો ખૂબ જ સુંદર બાય લાગીને તૈયાર થઈ ગઈ છે આપણી. અને અહીંથી આ રીતનું ફિટિંગ થશે તો આપણી બાય ખૂબ જ સરસ લાગવાની છે. તો આ રીતે બીજી બાય પણ આપણે આ બાજુ લગાવી દઈશું. તો મેં અહીંયા ફ્રોકમાં બંને સાઈડ બાય લગાવી દીધી છે. હવે આપણે ઘેરનું ફિટિંગ કરવાનું છે, પણ ઘેર લગાવતા પહેલાં આપણે એક સાઈડથી ફ્રોકનું ફિટિંગ કરી દઈશું. એટલે કે આપણી બોડી મેઝરમેન્ટ પ્રમાણે ફિટિંગ નથી કરવાનું. પહેલાં આપણે અહીંયા છેડા ઉપર સામાન્ય સિલાઈ લગાવવાની છે. જ્યારે ઘેર લાગી જાય એના પછી આપણે ફિટિંગ કરવાનું છે. પહેલાં તો ઘેર લગાવવા માટે એક સાઈડથી આપણે ફિટિંગ કરી દઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો એક જ સાઈડથી મેં ફિટિંગ કર્યું છે. એક બાજુનો ભાગ આપણો ખુલ્લો છે. હવે આપણે અહીંથી અહીંયા સુધી આપણે પહેલાં ઘેર જોઈન્ટ કરી દઈશું. તો ઘેર જોઈન્ટ કરવા માટે આપણે પહેલાં સિમ્પલ અસ્તરનો તો આપણો ઘેર તૈયાર છે, પણ મેન કાપડથી એની ઉપર ચપટીવાળો ઘેર બનાવવાનો છે. તો આપણે પહેલાં અસ્તર અને કાપડને જોઈન્ટ કરી દઈશું.
તો ઘેરનું ફિટિંગ કરવા માટે અહીંયા મેં બે અસ્તર કટિંગ કર્યા હતા, તો એમાંથી એક અસ્તર ઉપર આપણે can can લગાવવાનું છે અને એક અસ્તરને આ રીતે મેં ખોલી અને મૂકી દીધું છે. હવે આની ઉપર આપણે મેન કાપડ જોઈન્ટ કરીશું. તો અહીંયા શું અસ્તર મેં અમ્બ્રેલા કટ કર્યું છે અને મેન કાપડ આપણે સીધું કટ કર્યું છે. તો આ રીતે કાપડને એની ઉપર મૂકી અને કમરની સાઈડ આ રીતે ઝીણી ઝીણી ચપટી લઈ અને આપણે ઘેર જોઈન્ટ કરવાનું છે. તો જેટલું આપણું કાપડ હોય એ આખું આપણે આ રીતે ચપટી લઈ લઈ અને આખા ઘેરમાં આપણે જોઈન્ટ કરીશું. તો મેં આ રીતે અસ્તર અને કાપડને જોઈન્ટ કરી દીધું છે. તમે જોઈ શકો છો આ રીતે ઝીણી ઝીણી ચપટી લઈ આખા અસ્તરમાં કાપડને જોઈન્ટ કરી દીધું છે. હવે આને આપણે ચોલી સાથે જોઈન્ટ કરવાનું છે. તો અહીંયા મેં ચોલી સીવીને તૈયાર રાખી છે. તો ઉપરનો જે ફ્રોકનો ભાગ છે એને આ રીતે સીધો મૂકી દેવાનો અને એની ઉપર આ જે ઘેર તૈયાર કર્યો છે એને આપણે આ રીતે ઉલટો મૂકી દઈશું. તો અહીંયા આ બંને સાઈડને એકબીજાની સામસામે રાખી અને અહીંયા આ રીતે કાપડને મૂકી અને જે સિલાઈ અહીંયા ઉપર દેખાય છે એની ઉપર એક્ઝેક્ટ આપણે સિલાઈ લગાવી અને ચોલીના ભાગને અને ઘેરને આ રીતે જોઈન્ટ કરી દેવાનું છે. તો can can લગાવવા માટે બીજું જે અસ્તર હતું એને મેં આ રીતે ખોલી અને મૂકી દીધું છે. તો તમે જોઈ શકો છો આ રીતે આખું અસ્તર છે, પણ મેં એને ડબલ પડમાં વાળીને મૂક્યું છે. હવે આની ઉપર આપણે can can લગાવવાનું છે. તો જેટલી આપણી અસ્તરની લંબાઈ છે એનાથી મેં કેન કેનની લંબાઈ 3 ઇંચ ઓછી લીધી છે, કારણ કે આપણે ડાયરેક્ટ કમરમાંથી can can નથી લગાવવાનું, નીચેની સાઈડ 3 ઇંચ છોડી અને પછી can can લગાવવાનું છે. જો તમારે ડાયરેક્ટ આખા ફ્રોકમાં can can ના લગાવવું હોય તો નીચે ઘેરમાં અહીંથી પણ તમે can can આટલું જ લગાવી શકો છો, પણ અહીંયા મારે આખા ફ્રોકમાં લગાવવાનું છે. તો આ રીતે મેં 3 ઇંચની લંબાઈ છોડી છે અને આ રીતે 3 ઇંચ નીચેની સાઈડ આ રીતે આપણે મોટા મોટા ચપટા લઈ અને can can લગાવવાનું છે. તો શું આ can can લાગી જશે તો ફ્રોકનો શેપ અને એકદમ ઘેર ફૂલેલો લાગશે. તો આ રીતે આપણે can can લગાવીશું. તો can can લગાવવા માટે મેં પહેલાં અહીંથી નીચેની સાઈડ 3 ઇંચનું માપ લઈ અને લાઈન દોરી દેવાની. તમે ડાયરેક્ટ પણ લગાવી શકો છો, પણ અહીંયા તમે 3 ઇંચનું માપ રાખો અને આ રીતે લીટી દોરો તો તમારું કમ્પ્લીટ can can લાગશે, ઊંચા નીચું જશે નહીં. તો આ રીતે આપણે 3-3 ઇંચનું માપ લઈ અને આ રીતે નિશાન કરી દેવાનું. હવે આપણે આ જે એક્ઝેક્ટ નિશાન દોર્યું છે એની ઉપર આપણે can can લગાવવાનું છે. તો આ રીતે આપણે અસ્તરના ભાગને મૂકી દીધો છે. હવે આ જે લીટી દોરી છે એની ઉપર આપણે કેન કેનને મૂકી અને સિલાઈ લગાવીશું.
હવે અહીંયા આપણે એક એક ઇંચ છોડી અને મોટા મોટા ચપટા લેવાના છે. તો આ રીતે આપણે કેન કેનને સરખું કરતા રહેવાનું અને એના મોટા મોટા આ રીતે ચપટા લેવાના. તો આ રીતે આપણે આખા ઘેરમાં can can લગાવી દેવાનું છે. આખા ઘેરમાં મેં can can લગાવી દીધું છે. હવે આપણે આ ઘેરને મેન ફ્રોકના ઘેર સાથે જોઈન્ટ કરવાનું છે. તો પહેલાં તો આપણે જ્યારે ફ્રોકનો ઘેર જોઈન્ટ કર્યો હતો ત્યારે ચોલી ભાગને આપણે સીધો રાખ્યો હતો અને એની ઉપર આ રીતે ઉલટું કાપડ મૂકી અને આપણે આખા ઘેરમાં સિલાઈ કરી હતી. પણ હવે આપણે ચોલી ભાગને આ રીતે ઉલટો રાખવાનું છે. તો ચોલીના ભાગને આ રીતે ઉલટો મૂક્યો છે, તો તમે જોઈ શકો છો કે આ આપણી સીધી સાઈડ છે અને આ ઉલટી સાઈડ છે. તો આ રીતે ઉલટી સાઈડ મૂકી અને જે can can આપણે લગાવી છે એને આ રીતે સીધું જ મૂકી દેવાનું છે. અસ્તરના કાપડને આ રીતે અંદરની સાઈડ રાખવાનું છે અને આ જે can can વાળો ભાગ છે ઉપરની સાઈડ રાખી અને આપણે આ રીતે સીધી સિલાઈ લગાવી અને એને પલટાવી દઈશું. તો આ રીતે આપણે પલટાઈ જશે તો આ જે can can છે એ બંને અસ્તરની વચ્ચે આવી જશે. તો આ રીતે આપણે આખા ચોલી ભાગમાં can can લગાવી દીધું છે. હવે એને ઉલટાવી દઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો અંદરની સાઈડ આપણું કમ્પ્લીટ ફિનિશિંગ આવ્યું છે અને અહીંયા can can અંદરની સાઈડ ઉલટાવી દેવાનું. તો આ રીતે તમે જોઈ શકો છો કાપડને મેં આ રીતે ઉલટાવી દીધું છે. હવે કમરમાં પણ તમે જોઈ શકો છો ફિનિશિંગ એકદમ આપણી કવર સિલાઈ થઈ ગઈ છે. અહીંયા કોઈ દોરા નીકળવાની ઝંઝટ બી નહીં અને કાપડ શરીરને લાગે પણ નહીં. તો એ રીતે આપણે કવર સિલાઈ કરી છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ પહેલું અસ્તર છે આપણું, એની વચ્ચે આ can can છે, પછી આ બીજું અસ્તર છે, અને આ મેન કાપડ છે. તો આ રીતે આપણે ચાર પડમાં કમ્પ્લીટ બે અસ્તર, મેન કાપડ અને can can એ રીતે નાખી અને ફ્રોક તૈયાર કરી દીધું છે. હવે આપણે ફિટિંગ કરીશું. તો બંને સાઈડ આપણે જેટલું શરીરનું માપ હોય એ રીતે આપણે ફિટિંગ કરવાનું છે, કારણ કે આ બાજુ પણ આપણે નોર્મલ સિલાઈ લગાવી હતી, ફિટિંગનું નિશાન હજુ બાકી છે. તો બંને સાઈડ હું તમને ફિટિંગ કરી અને બતાવું. તો મેં અહીંયા ફ્રોકનું ફિટિંગ કરી દીધું છે અને સીધું કર્યા પછી તમે જોઈ શકો છો, એકદમ સુંદર પાર્ટીવેર ડિઝાઇનર ફ્રોક બનીને આપણું તૈયાર થઈ ગયું છે અને અંદર can can લગાવવાથી એકદમ સુંદર લુક આપે છે. અને એની સ્લીવ્સ પણ તમે જોઈ શકો છો અને પાછળની સાઈડ આ રીતે મેં ચેન લગાવી છે, કારણ કે ફ્રોકનું એકદમ ટાઈટ ફિટિંગ કર્યું છે તો ચેનના કારણે એકદમ સરળતાથી ફ્રોક પહેરી શકાય. જો તમે પણ આ રીતે ચેન લગાવો તો અહીંયા ચેન વાખ્યા પછી છેડા ઉપર હૂક લગાવવાનું ભૂલતા નહીં. તો અહીંયા હૂક લાગી જાય એટલે આપણું ગળાનું ફિટિંગ પણ કમ્પ્લીટ થઈ જાય.
તો ફ્રોક પહેર્યા પછી તમે જોઈ શકો છો, એકદમ સુંદર ફિટિંગ આવે છે અને લુક પણ ખૂબ જ સરસ લાગે છે. એની સ્લીવ ડિઝાઇન પણ તમે જોઈ શકો છો. તો વિડીયો ગમે હોય તો લાઇક કરજો, શેર કરજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ઓકે, બાય, મળીશું.